હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educare પર સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજની નવી અપડેટ વિદ્યાસહાયક ભરતી ગુજરાતી માધ્યમ ધોરણ એકથી પાંચમાં આજરોજ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ જે જિલ્લા પસંદગી માટે જે ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા, એમાંથી કેટલી કેટેગરીમાં કઈ સીટો ભરાઈ, કેટલી બાકી, અત્યાર સુધી કુલ ભરાયેલી સીટો અને ગેરહાજર હાજર ઉમેદવારોની સંખ્યા, તમામ બાબતની ચર્ચા આજની અપડેટ તારીખ સત્યાવીસ મે બે હજાર પચીસની અપડેટ વિદ્યાસહાયક ભરતી અંતર્ગત આપણે કરવાના છીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો અવશ્યથી આપણી યુટ્યુબ ચેનલ Skyfinity Educareને સબસ્ક્રાઈબ કરશો, લાઇક આપશો અને આપના મિત્રોને શેર કરશો. આપના લાઇક કરવાથી, શેર કરવાથી અને સબસ્ક્રાઈબ કરવાથી આપણી આ ચેનલ ઉપર જે નવા વિડીયો મૂકતા હોઈએ છીએ, શૈક્ષણિક ન્યૂઝ, શૈક્ષણિક ભરતી ના વિડીયો આપણી ચેનલ ઉપર મૂકીએ છીએ, જેની અપડેટ તમારા સુધી સરળતાથી પહોંચતી રહે એટલા માટે મિત્રો આપણી ચેનલને અવશ્યથી સબસ્ક્રાઈબ કરશો, લાઇક કરશો, શેર કરશો અને નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવી રાખશો, દબાવી દેશો, જેથી કરીને તમામ અપડેટ તમારા સુધી નોટિફિકેશન થકી પહોંચતી રહે. મિત્રો, આજે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ વિદ્યાસહાયક ભરતી કાર્યાલય સેક્ટર વીસ ગાંધીનગર પર રૂબરૂ જે ચારસો પચાસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા. તો વિદ્યાસહાયક ભરતી અંતર્ગત જે સત્યાવીસ પાંચ બે હજાર પચીસની જે અપડેટ છે એમાં આજે ક્રમ નંબર છસો છોતેરથી અગિયારસો પચીસ સુધી એમ કુલ ચારસો ને પચાસ ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે બોલાવેલા હતા. તે પૈકી મિત્રો બસો ને એકાણું ઉમેદવારોએ આજે જિલ્લા પસંદગી કરી છે અને એકસો ઓગણસાઠ ઉમેદવારો ગેરહાજર રહેલા હતા. મિત્રો, વિગતે વાત કરીએ તો આજે જે જિલ્લા પસંદગીમાં ઉમેદવારોએ જે જિલ્લા પસંદગી કરી છે, આજે એ નીચે મુજબના ઉમેદવારોએ કેટેગરી વાઇઝ જિલ્લા પસંદગી કરી છે. મિત્રો, જોઈએ તો જનરલ કેટેગરીમાં એકસો ને પાસઠ ઉમેદવાર મિત્રોએ પસંદગી કરી છે, એસસીબીસીમાં પંચ્યાસી મિત્રોએ પસંદગી કરી છે, એસસીમાં આઠ મિત્રો, એસટીમાં એક મિત્ર, ઈડબ્લ્યુએસમાં બત્રીસ મિત્રોએ, આમ કુલ મળી અને આજ રોજ જે જિલ્લા પસંદગી બસો એકાણું ઉમેદવાર મિત્રોએ કરેલી છે. મિત્રો, આજની જે જિલ્લા પસંદગીની જે ચારસો પચાસની જિલ્લા પસંદગી માટે બોલાવેલ હતા, એમાંથી બસો એકાણુંએ પસંદગી કરી, જ્યારે બાકીના મિત્રો એટલે કે એકસો ને ઓગણસાઠ ઉમેદવાર મિત્રો આજે જિલ્લા પસંદગીમાં ગેરહાજર રહ્યા હતા. આ બાદ એટલે કે જિલ્લા પસંદગી આજરોજ પૂર્ણ થયા બાદ તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ જે ખાલી જગ્યાઓ છે એ જોઈએ મિત્રો, તો ઓપન કેટેગરીમાં બે હજાર એકસો પાંસઠ, એસસી કેટેગરીમાં બસો બત્રીસ, એસટી કેટેગરીમાં ચારસો ઓગણએંસી, એસઈબીસી કેટેગરીમાં પાંચસો છેતાળીસ, ઈડબ્લ્યુએસ કેટેગરીમાં ત્રણસો સિત્તેર, આમ કુલ મળી અને મિત્રો ત્રણ હજાર સાતસો ને બાણું જગ્યાઓ આજરોજ સત્યાવીસ પાંચ પચીસની સ્થિતિએ જિલ્લા પસંદગી પૂર્ણ થયા બાદ આ કેટેગરી વાઇઝ કુલ આંકડો ત્રણ હજાર સાતસો બાણું જગ્યાઓ ઉપલબ્ધ છે, ખાલી સીટો છે. મિત્રો, આગળ વાત કરીએ તો અત્યાર સુધી એટલે કે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ કુલ કેટેગરી વાઇઝ ભરાયેલ સીટોની વિગત જોવા જઈએ તો ઓપનમાં અત્યાર સુધીમાં મિત્રો ચારસો ને અઠ્ઠાવન સીટો ભરાઈ છે. એસસીમાં સોળ, એસટીમાં પાંચ, એસસીબીસીમાં એકસો ઓગણચાળીસ, ઈડબ્લ્યુએસમાં સડસઠ, આમ કુલ મળીને અત્યાર સુધી છસો ને પંચ્યાસી સીટો ધોરણ એકથી પાંચ ગુજરાતી માધ્યમ વિદ્યાસહાયક માટે ભરાયેલ છે. જ્યારે અત્યાર સુધીમાં મિત્રો ખાસ જોઈએ તો અત્યાર સુધીમાં જે અગિયારસો પચીસ મેરિટ ક્રમ સુધી બોલાવેલ છે એમાંથી ચારસો ને ચાલીસ અત્યાર સુધીમાં તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસની સ્થિતિએ જ્યારે જિલ્લા પસંદગી આજરોજ પૂર્ણ થઈ ત્યાં સુધીમાં કુલ છસો પંચ્યાસી મિત્રોએ પસંદગી જિલ્લા પસંદગી કરેલી છે, જ્યારે ચારસો ને ચાલીસ મિત્રો ગેરહાજર રહેલા છે. આમ કુલ એક હજાર એકસો પચીસ મેરિટ ક્રમ સુધીના ઉમેદવારો જિલ્લા પસંદગી કરેલ છે. ત્યારબાદ નેક્સ્ટ ફેઝમાં આગળ આવશે. કુલ છસો પંચ્યાસી ઉમેદવારો જિલ્લા પસંદગી કરી ચૂક્યા છે, જ્યારે ચારસો ચાલીસ ઉમેદવારો ગેરહાજર રહ્યા છે. મિત્રો, તો આ આવી જ અપડેટ માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો આ હતી આજની અપડેટ. આવી જ અપડેટ માટે આપણી ચેનલ Skyfinity Educare સાથે જોડાયેલા રહેજો. ચેનલને અવશ્યથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. આપના મિત્રોને અવશ્ય શેર કરશો. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આભાર મિત્રો. Thank you, thank you very much.